નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બે તબક્કામાં પરીક્ષા. રેલવેમાં સુપરવાઇઝર, એન્જિનિયર સહિતની 7951 જગ્યા, 29મી સુધી અરજી કરી શકાશે. રક્ષાબંધન પર્વ ઉજવાશે. 19મીએ બપોરે 1:30 સુધી ભદ્રયોગ, ત્યાર પછી રક્ષાબંધન મનાવાશે. અકસ્માતોમાં 8%નો ઘટાડો નોંધાયો. 7 મહિનામાં ટ્રાફિક ગુનાના 7.5 લાખ કેસ, ગત વર્ષથી 400% વધુ, 64 કરોડ દંડ વસૂલાયો. આ નિર્ણયથી રાજકોટ સહિતના મુસાફરોને ફાયદો. અમદાવાદ સુધી આવતી 4 ટ્રેનને રાજકોટ સુધી લંબાવવામાં આવશે. રેલવે તંત્રએ તૈયારી શરૂ કરી. દેશમાં પહેલીવાર અમદાવાદ મુંબઈ વચ્ચે 20 કોચની વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન દોડશે. આવતીકાલે 130 સ્પીડે દોડાવી ટ્રાયલ થશે. કોઈપણ ગામ હોય કે શહેર હોય, રસ્તો, લાઇટ અને પાણી આ પાયાની સુવિધા પૂરી પાડવાની જવાબદારી સરકાર તંત્રની છે. ત્યારે માલપુરના ભાથીજીના મુવાડા ગામના 35 જેટલા બાળકો કાદવ કીચડવાળા રસ્તે ચાલવા મજબૂર બન્યા છે. એક તરફ સરકારનો શિક્ષણ વિભાગ દ્વારા સૌ ભણે સૌ આગળ વધેને સૂત્ર આપવામાં આવ્યું છે. વધુમાં વધુ બાળકો અભ્યાસ માટે શાળાએ જાય એ માટે વાલીને પણ જાણકારી તેમજ આપવામાં આવે છે, પરંતુ અભ્યાસ માટે જવા ગ્રામ્ય વિસ્તારોમાં જે પાયાની સુવિધા જોઈએ એ હજુ પહોંચી નથી. ત્યારે માલપુરના ભાથીજીના મુવાડા ગામે રહેતા 35થી 40 બાળકો દરરોજ ચોમાસા સમયે કાદવ કીચડમાં થઈને જવા માટે મજબૂર બન્યા છે. આ ગામમાંથી અણિયોર શાળાએ જવા માટે બાળકોને દરરોજ 1 કિલોમીટર કાચા રસ્તે ચાલીને જવું પડે છે. ચોમાસામાં આ કાચા રસ્તા પર પુષ્કળ કીચડ થાય છે. આ રસ્તાની જમણી બાજુ વાત્રક જમણા કાંઠાની કેનાલ આવેલી છે. કેનાલ અને રસ્તા વચ્ચે 1.5 ફૂટ જેટલી પાળ કરેલી છે. જો એ પાળ પર થઈને વિદ્યાર્થીઓ જાય તો કેનાલમાં પડવાની સંભાવના રહે છે. ગત વર્ષે એક બાળકી કેનાલ પાસેની પાળ પર ચાલીને જતા કેનાલમાં ખાબકી હતી અને મોતને ભેટી હતી.
જેથી વિદ્યાર્થીઓ કાદવમાં થઈને ચાલવા મજબૂર બન્યા છે. 1 કિલોમીટર કાદવ કીચડમાં ચાલીને જાય તો ગંદકીના કારણે રોગચાળો થવાનો ભય પણ રહે છે. ચામડીના રોગ પણ થઈ શકે છે. હાલ ચાંદીપુરા વાયરસ ચાલી રહ્યો છે, એવામાં બાળકોને ભય સતાવી રહ્યો છે. આવતીકાલનું ભવિષ્ય ખૂબ જ ચિંતામાં છે. ત્યારે ભાથીજીના મુવાડા ગામે પાકો રસ્તો બને એવી માંગ છે. ગામમાં પાકો રસ્તો ના હોવાના કારણે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. જિલ્લા કલેક્ટરે સિંચાઈ વિભાગને તાત્કાલિક કામગીરી શરૂ કરવા જાણ પણ કરી હતી. તેમજ સિંચાઈ વિભાગ દ્વારા કોઈ કામગીરી કરાઈ નથી. ગામમાં રસ્તાની અસુવિધાના કારણે 108 જેવી આરોગ્યની સેવા ગામમાં પહોંચી શકતી નથી, જેના કારણે ગ્રામજનો, વૃદ્ધોને હાલાકી વેઠવી પડે છે. આમ ભાથીજીના મુવાડાથી અણિયોર તરફ પાકો રોડ બનાવવાની માંગ કરી છે.
અહીંયા અમારે કેનાલે બહુ પાણી આવે છે. અમે કાદર કીચડમાં કેમ કરીને જઈએ? કેનાલ ઉપર થઈને જઈએ તો કેનાલમાં પાણી છે. અહીંયા તો 35 બાળકો પણ જાય છે, તે કેમ કેમ કરીને શાળાએ જાય? ગયા વર્ષે તો એક છોકરી પણ મરી ગઈ હતી અને કાલે એક છોકરાને વાગ્યું હતું, કેનાલમાં પડ્યો તે. અમે કેમ કરીને જઈએ? કાદર કીચડમાં જઈએ તો અમને રોગ થાય છે અને રોગ થાય તો અમે મરી ગઈએ. અમે કેમ કરીને સ્કૂલે જઈએ? 35 બાળકો તો કેમ કરીને સ્કૂલે જાય છે? કાદર કીચડમાં અમને જવાનું નથી થતું.
અમે વાત્રક જમણા કાંઠાની કેનાલ માટે માન્ય કલેક્ટર સાહેબશ્રીને લેખિતમાં રજૂઆત કરેલી. કલેક્ટર સાહેબે તાત્કાલિક સિંચાઈ વિભાગના અધિકારીઓને બોલાવી અને તાત્કાલિક નિરાકરણ માટે તેમને વાત કરેલી કે આ લોકોને સત્વરે રસ્તો કરી આપવામાં આવે. પણ સિંચાઈ વિભાગના જે કર્મચારીઓ છે તે હજુ સુધી અહીંયા તપાસમાં આવ્યા નથી. અહીંયા સ્થાનિક લોકોના ઘણા બધા પ્રશ્નો છે. આરોગ્યની સેવાઓ મળતી નથી. મોટી ઉંમરના વ્યક્તિઓ બીમાર થાય ત્યારે દવાખાને લઈ જવા ખૂબ જ ગંભીર પ્રશ્ન છે. દવાખાને લઈ જઈ શકાતા નથી અને માટે અમારી નમ્ર વિનંતી છે કે સત્વરે આ રસ્તાનું કામ કરી આપવામાં આવે.
ગુજરાતના યુવાનોની ભરતી થાય તે માટે આર્મી, એરફોર્સ, નેવી, અર્ધલશ્કરી દળો, પેરામિલિટરી ફોર્સિસ તથા પોલીસ ફોર્સ વગેરેની જગ્યાઓ માટે શારીરિક યોગ્યતા ધરાવતા નિયત કરેલી જરૂરી શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ માટે નિયત કરેલ 17 વર્ષથી 21 વર્ષ અથવા ધોરણ 12 પાસ માટે નિયત 17 વર્ષથી 23 વર્ષ ધરાવતા યુવાનોને શારીરિક માનસિક ક્ષમતા તથા લેખિત પરીક્ષા માટે ઘનિષ્ઠ તાલીમ આપવામાં આવશે. ભાવનગર શહેર અને જિલ્લામાં છેલ્લા 4-5 દિવસથી વરસાદ અંતર્ધ્યાન થઈ ગયો છે. માત્ર 2-3 તાલુકામાં હળવા ઝાપટા વરસી રહ્યા છે, જેમાં છેલ્લા 24 કલાકમાં માત્ર એક પાલીતાણા તાલુકામાં હળવા ઝાપટા વરસ્યા હતા. બાકી તમામ તાલુકાઓ વરસાદથી વંચિત રહ્યા હતા. જ્યારે શહેરમાં દિવસભર માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહ્યા હતા.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાંથી મોટી સંખ્યામાં લોકો અન્ય રાજ્યોમાં આવતા જતા હોવા છતાં રાજકોટને મહત્વની ટ્રેનો ફાળવવામાં આવતી નથી. કાગડોળે લાંબા રૂટની અલગ અલગ ટ્રેનોને રાહ જોઈ રહેલા રાજકોટ સહિતના સૌરાષ્ટ્રવાસીઓ માટે પશ્ચિમ રેલવે રાહતના સમાચાર આપ્યા છે અને ટૂંક સમયમાં માંગણી મુજબની 6 પૈકી 4 ટ્રેનોને અમદાવાદથી રાજકોટ સુધી લંબાવવાની પ્રક્રિયાને તેજ કરી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ માટે રૂપિયા 3.31 કરોડના ખર્ચે નિર્માણ પામેલા નવા ઇન્ટરનેશનલ ટ્રાન્ઝિટ હાઉસનું 2021માં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જો કે તેમાં રહેતા વિદેશી વિદ્યાર્થીઓની સંખ્યા ઉત્તરોત્તર ઘટી રહી છે. વિદેશી વિદ્યાર્થીઓની સંખ્યા 19થી ઘટીને 4 થઈ ગઈ છે, જેનું કારણ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ એ ગ્રેડ ગુમાવતા કેન્દ્ર સરકારની સ્કોલરશીપ બંધ થઈ ગઈ છે અને કોરોનાના કારણે પણ આ બનાવ છે. કેન્દ્ર સરકાર દ્વારા 8 ઓગસ્ટથી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવનાર છે, જે અંતર્ગત 12 ઓગસ્ટે વડોદરામાં તિરંગા યાત્રા યોજાશે, જેમાં 50થી 70 હજાર નાગરિકો સહભાગી થશે તેમ રમતગમત અને યુવક સેવા મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. રાજ્યના તમામ જિલ્લાઓમાં 50 લાખથી વધુ તિરંગાનું વિતરણ થશે. દક્ષિણ ગુજરાતમાં શેરડી અને ડાંગરનો પાક મુખ્ય છે. ચાલુ સિઝનમાં સુરતમાં 38,667 હેક્ટર જમીનમાં ચોમાસુ ડાંગરની વાવણી કરવામાં આવી છે, જેમાંથી સૌથી વધુ 14,673 હેક્ટર ઓલપાડમાં અને સૌથી ઓછું 57 હેક્ટર કામરેજમાં કરાયું છે. આ સાથે 4,604 હેક્ટરમાં તુવેર અને 14,673 હેક્ટરમાં વિવિધ પ્રકારના શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના વહીવટી તંત્ર માટે સૌથી મોટા સમાચાર. પૂજા ખેમકર કાંડ પછી તંત્ર આવ્યું એક્શનમાં. ગુજરાતના 5 આઈએએસ અધિકારીઓના ફરીથી મેડિકલ ટેસ્ટ કરવા આદેશ. ખોટા દિવ્યાંગ સર્ટિફિકેટના આધારે સિવિલ સર્વિસમાં ભરતી થયાની રજૂઆતના પગલે શરૂ થઈ તપાસ. આ અધિકારીઓના medical test Ahmedabad civil hospital અને એમ્સમાં થાય તેવી સંભાવના. આ 5 અધિકારીઓ પૈકી એક અધિકારી રાજ્યના વહીવટી તંત્રમાં ઉચ્ચ સ્થાને બિરાજમાન છે, તો આઈપીએસ અને આઈએફએસ અધિકારીઓમાં પણ તપાસ આવે તેવી શક્યતાઓ. તો ફરીથી થનારી મેડિકલ તપાસમાં અનફિટ જાહેર થાય તો નોકરી જાય તેવી પણ શક્યતા. તો ગુજરાતના 5 અધિકારીઓની ફરીથી મેડિકલ તપાસના બહાર આવેલા અહેવાલથી અધિકારીઓમાં ભારે ચર્ચા. તો ગુજરાતના વહીવટી તંત્ર માટે સૌથી મોટા સમાચાર કહી શકાય. પૂજા ખેમકર કાંડ પછી તંત્ર એક્શનમાં આવ્યું છે. ગુજરાતના 5 આઈએએસ અધિકારીઓના ફરીથી મેડિકલ ટેસ્ટ કરવા આદેશ કરાયો છે. ખોટા દિવ્યાંગ સર્ટિફિકેટના આધારે સિવિલ સર્વિસમાં ભરતી થયાની રજૂઆતના પગલે શરૂ થઈ તપાસ. આ અધિકારીઓના medical test Ahmedabad civil hospital અને એમ્સમાં થાય તેવી સંભાવના.
દેશમાં પહેલી વખત અમદાવાદ મુંબઈ વચ્ચે 20 કોચની વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને દોડાવવા માટે રેલવે તંત્રએ તૈયારી શરૂ કરી છે. આ ટ્રેન દોડાવવા માટે રિસર્ચ ડિઝાઇન એન્ડ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશને પશ્ચિમ રેલવેને લીલી ઝંડી આપી દીધી છે, જેથી પશ્ચિમ રેલવે 9 ઓગસ્ટ અને શુક્રવારે 20 કોચની વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનની ટ્રાયલ લેવા જઈ રહી છે. બીજી તરફ વાત કરીએ તો રાજકોટ સહિત સૌરાષ્ટ્રના મુસાફરોને ધ્યાનમાં રાખીને 1.5 વર્ષ જેટલા લાંબા સમય પછી પશ્ચિમ રેલવે દ્વારા 6 પૈકી અમદાવાદ કોલકાતા એક્સપ્રેસ, કોલ્હાપુર એક્સપ્રેસ સહિત 4 ટ્રેનોને અમદાવાદથી રાજકોટ સુધી લંબાવવા માટેની કાર્યવાહીની તજવીજ શરૂ કરી છે, જેને પગલે ટૂંક સમયમાં લાંબા રૂટની ટ્રેનો રાજકોટ સુધી શરૂ થવાની શક્યતાઓ છે. ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમના ભંગ કરનારા વાહન ચાલકો સામે વર્ષ 2023ના પહેલા 7 મહિનાની સરખામણીએ વર્ષ 2024ના 7 મહિનામાં ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ, સીટબેલ્ટ, સિગ્નલ ભંગ, રોંગ સાઇડ, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી, ઓવરસ્પીડ સહિતના કેસો વધુ પ્રમાણમાં કરવામાં આવ્યા હતા. જ્યારે તેમજ અકસ્માતમાં થતા જે તેમજ અંગેના જે 24 કલાકનો પણ ઘટાડો નોંધાયો છે. 19 ઓગસ્ટના રોજ તૃતીય શ્રાવણીય સોમવારે તેમજ શ્રાવણી પૂનમ સાથે વ્રતની પૂનમ, નાળિયેરી પૂર્ણિમા, કોકિલ વ્રત સમાપ્ત થશે. તેની સાથે જ આ દિવસે રક્ષાબંધન પર્વ પણ ઉજવાશે. જો કે આ વર્ષે રક્ષાબંધન પર્વ બપોરે 1:30 વાગ્યા પછી મનાવવામાં આવશે. સવારના સમયે ભદ્રયોગ છે, જે બપોરે 1:30 વાગે પૂર્ણ થતા ત્યારબાદ જ બહેન ભાઈને રક્ષાપોટલી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરશે. ભારતીય રેલવે દેશભરમાં supervisor, junior engineer, depot material superintendent તેમજ સહિતની 7951 જગ્યાની ભરતીની જાહેરાત કરી છે. પોસ્ટ પ્રમાણે અલગ અલગ શૈક્ષણિક લાયકાત નક્કી કરવામાં આવી છે. આ ભરતી માટે 18થી 36 વર્ષ સુધીના ઉમેદવારો રેલવેની ઓફિશિયલ વેબસાઇટ પરથી 29 ઓગસ્ટ સુધીમાં અરજી કરી શકશે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.